હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય express Gujarati news.
Sunshine international school જે નવા એસી ફૂટ રોડ પર આવેલી છે અને છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહેલી છે. હવા ઉજાસ વાળું વિશાળ સ્કૂલ બિલ્ડિંગ અને સાથે લેબોરેટરીની પણ સુવિધા, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીની લેબોરેટરી આવેલી છે. સાથે કોમ્પ્યુટર લેબ પણ સ્કૂલમાં આવેલી છે. અને પાછું હવે આ સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલનું મેનેજમેન્ટ કરવાના છે સુરતનું પટેલ એજ્યુકેશન ગ્રુપ, જેના આપણા વઢવાણ કેમ્પસના ડાયરેક્ટર છે મનોજભાઈ રાવલ. જે પટેલ ગ્રુપ છે એ સુરતમાં ઓલરેડી સાત સ્કૂલો મેનેજ કરી રહી છે અને હવે આપણા સુરેન્દ્રનગરની સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ પણ મેનેજ કરવાની છે. આ પટેલ ગ્રુપ સંચાલિત શાળાઓમાં સાત હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને બસોથી પણ વધુ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પટેલ ગ્રુપનું નામ રોશન કરેલું છે. કેજીથી લઈને બારમા ધોરણ સુધીનો અભ્યાસ સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં અવેલેબલ છે. વધુ માહિતી માટે તમે શાળાની રૂબરૂ મુલાકાત લઈ શકો છો.
તો હવે અમે આપને લઈ જઈએ છીએ સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાતે. સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે નવા એંસી ફૂટ રોડ ઉપર, જે નર્સરીથી ધોરણ બાર સુધીનું શ્રેષ્ઠ શિક્ષણ આપવા માટે જાણીતી છે, જે આપણે અગાઉ જોયું. હવે આ સ્કૂલની મુલાકાતે જઈએ અને એમના નવા ડાયરેક્ટર સુરતના પટેલ ગ્રુપના મનોજભાઈ સાથે આપણે મુલાકાત કરીએ. મિત્રો, મનોજભાઈ રાવલ જેઓ પટેલ ગ્રુપના ડાયરેક્ટર છે, તેઓ સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં હાજર છે. આપણે એમની સાથે શાળાની સિસ્ટમ અને વિદ્યાર્થીઓના પરિણામ અંગે થોડી વાતો કરીએ.
ચોક્કસ સાહેબ. પ્રથમ તો પટેલ એજ્યુકેશન ગ્રુપ સંચાલિત સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું કેમ્પસ ડાયરેક્ટર મનોજભાઈ રાવલ આપ સાહેબ શ્રી સેતુ સરનું હાર્દિક સ્વાગત કરું છું. હવે પટેલ એજ્યુકેશન ગ્રુપ સુરત સંચાલિત સનશાઇન સ્કૂલમાં અમારું પટેલ એજ્યુકેશનનું ગ્રુપ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષથી સાહેબ અમે અહીંયા મેનેજમેન્ટ સંભાળીએ છીએ. સુરતમાં છેલ્લા પંદર વર્ષથી શૈક્ષણિક સંસ્થાઓ સાથે, સાત જેટલી સંસ્થાઓ સાથે સંકળાયેલા છીએ.
હાજી સાહેબ, પટેલ સંસ્થાના શૈક્ષણિક અનુભવ વિશે અમને થોડી માહિતી આપશો?
ચોક્કસ સાહેબ. સુરતની અંદર અમારી સાત શૈક્ષણિક સંસ્થાઓ છે, જેમાં પાંચ હજારથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. રિઝલ્ટની વાત કરીએ સાહેબ, તો અમારા બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષના એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ એંસી છે, તેમજ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ એકસો ને બાર છે. સતત પંદર વર્ષથી ઉચ્ચ શિક્ષણની સાથે સાથે અમે સંસ્કારોનું સિંચન પણ કરીએ છીએ.
સાહેબજી, સુરતના પટેલ ગ્રુપની આપણા સનશાઇનની અંદર જોડાયા પછીની વિશેષતાઓ જણાવશો સાહેબ?
ચોક્કસથી સાહેબ.
અમે પ્રથમ તો જે હાફ ડેનું શિક્ષણ છે એને ફૂલ ડેમાં કન્વર્ટ કરીશું, જેના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેનો સમય એ વધારી શકાય અને ઉચ્ચ શિક્ષણની જે ગુણવત્તામાં સુધારો કરવાનો છે એ સુધારો કરી શકીશું. તે ઉપરાંત જુદી જુદી પરીક્ષાઓ જે છે, જ્યાં ખાસ કરીને સાહેબ ઝાલાવાડની અંદર જી તથા નીટનું ફાઉન્ડેશન ઘણું નબળું રહે છે, એના માટે અમે સ્ટાન્ડર્ડ સિક્સથી એટલે ધોરણ છથી જ અમે વિદ્યાર્થીઓને જી નીટનું પ્રિપેરેશન કરાવી અને સારું એવું ફાઉન્ડેશન પૂરું પાડીશું, જેના કારણે તેમનો સ્કોર એ જીમાં ટુ ફિફ્ટી પ્લસ તથા નીટમાં સિક્સ હંડ્રેડ ફિફ્ટી પ્લસ એવો થશે. વળી સાહેબ, પટેલ એજ્યુકેશન ગ્રુપ સુરતનો આ સનશાઇન સ્કૂલના દરેકે દરેક વાલી સાથે સીધો અને સતત સંપર્ક રહે છે, એ પણ અમારી એક વિશેષતા છે. અને વાલી વિના સંકોચે પોતાની કોઈ પણ કમ્પ્લેન એ રજૂ કરી શકે છે અને એનું સો ટકા સોલ્યુશન અમે કરીએ છીએ.
સાહેબ, સરકારશ્રીની કઈ કઈ યોજનાઓનો આપણી સંસ્થામાં લાભ મળી શકે વિદ્યાર્થીઓને?
ચોક્કસથી જણાવું સાહેબ, તો સરકારશ્રીની જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ, પીએસઈ, એસએસઈ તેમજ એનટીએસઈ જેવી વિવિધ એક્ઝામ એની વિશેષ તૈયારી અમે વિદ્યાર્થીઓને કરાવીએ છીએ, જેના કારણે તેઓ મેરિટમાં આવે અને તેમને સો ટકા સુધીની સ્કોલરશીપનો લાભ મળે છે.
સાહેબ, સરકારી યોજનાઓનો લાભ તો શાળા અપાવે છે, એ સિવાય આપણી સંસ્થા છે એ વિદ્યાર્થીઓને કોઈ સ્કોલરશીપ આપે છે?
ચોક્કસથી જણાવીશ સાહેબ, તો શહીદ વીરના જે સંતાનો છે, તે ઉપરાંત આર્થિક પરિસ્થિતિ નબળી હોય તેવા બાળકો છે, માતા પિતા વિહોણા જે સંતાનો છે, આવા વિદ્યાર્થીઓને અમે સો ટકા સુધીની સ્કોલરશીપનો લાભ આપીએ છીએ. તે ઉપરાંત તેજસ્વી તારલાઓ જે છે એમને તો સો ટકા સુધીની સ્કોલરશીપનો લાભ તો મળે જ છે.
સુરેન્દ્રનગરની શિક્ષણ પ્રેમી જનતાને સાહેબ આપ શું સંદેશ આપશો?
ચોક્કસ, સરસ પ્રશ્ન છે સાહેબ. પ્રથમ તો ઘણો આનંદ થયો આ સુરેન્દ્રનગર ઝાલાવાડની જે જનતા છે એનો શિક્ષણ પ્રત્યેનો આદર અને ઉત્સાહ જોઈને. હવે અમે સુરતની અંદર છેલ્લા પંદર વર્ષથી શૈક્ષણિક સંસ્થાઓ સાથે, શિક્ષણ સાથે સંકળાયેલા છીએ, પરંતુ અમારા ગ્રુપનો ધ્યેય ક્યારેય આને વ્યવસાય ગણવાનો નથી, શિક્ષણને વ્યાપાર ક્યારેય ગણ્યો નથી. માત્ર ને માત્ર સારું શિક્ષણ પૂરું પાડી અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત કેળવણી આપી અને વિદ્યાર્થીઓને ભવિષ્યના ઉચ્ચ નાગરિક બને એવી અમારી અભિલાષા છે અને એ તો અમે સુરતમાં છેલ્લા પંદર વર્ષથી પાર પાડી જ રહ્યા છીએ અને અહીં આ સુરેન્દ્રનગરની અંદર પણ હું અપેક્ષા રાખું છું કે એમાં સો ટકા સફળ રહીશું.
તો આજે જ પહોંચી જાઓ એડમિશન મેળવવા માટે સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલમાં, જ્યાં સુરતના પટેલ ગ્રુપનું શ્રેષ્ઠ મેનેજમેન્ટ પણ છે. જેઈઈ અને નીટની તૈયારી માટે આપના બાળકોને ક્યાંય પણ બહારગામ મોકલવાની જરૂર નથી, કારણ કે સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરણ છઠ્ઠાથી આ બધો અભ્યાસક્રમ આપના બાળકોને શીખવશે. આજે જ પ્રવેશ મેળવો અને આપના બાળકનું ભવિષ્ય સુરક્ષિત બનાવો.